દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
આ મગનલાલના ઘેર જવાનો પ્રોગ્રામ બનાવે છે ને પાછું કાલ અહીં કબડ્ડી સરપંચે ગોઠવ્યું છે ને, નંબર લેવાનો છે ને. પણ કાલ તો હારી ના પ્રેક્ટિસમાં મગનલાલે કીધું છે, મગનલાલ જો હારવા નહીં, આપણે પેલો ટ્રફ કે ટ્રફ ટ્રોફી એ લેવાની છે. ને હવે તો મગનલાલના ઘેર ઘેર જવા દે. હા મગન એ શિખર, એ મગન લે આવું કરે શિખર, લાકડા ઉપાડી લે.
હા,
અરે લાકડા તો ઉપાડી હોય ગણ
ખબર ના પડે.
લાકડા હું લે પેલી કરવા કીધું ને પ્રેક્ટિસ એ કર કે.
કબડ્ડી રમે પેલા પકડતા નહીં, ડાયરેક્ટ ઉપાડી જ લેવાના.
હા એ આના એવું થશે.
ઓના ઉપાડ તો થઈ જવાનું, આમ શીખવું ને એ તો આટલા કાકા પકડી પાડે તને ઉપાડ લઈને હેડી નાખડું.
હા હા ખબર છે ને કાલ હારી જાય છે, ખબર છે ને?
એટલા માટે તો શીખું છું અત્યારે.
વાહ નકા જો આ વખત તો પેલા ખોલભાઈ નકા નાક વઢાવ ના જોવા.
હું કઉ છું સરપંચને વચ્ચે વાતો કરશે ખબર છે, આખા ગામમાં ગધેડા પર વરઘોડું કાઢવાનું છે દહેણવાનું.
હા એટલે હલા એટલે તો આપણે કીધું કે હવે તો જરા પોચ દાડા વાર રે હવે
ના એટલે અજે
તો કામ લઈ જઈએ કા.
ચાલુ કરી દે બે જણ, એક વાર તું ને એક વાર હું રહું.
ઉભો માં પેલા આટલે પેલા વાતો બોલી આપણે પેલા એક એક ચાલુ કે કોમ કર તું કબડ્ડી નાય, કબડ્ડી તું લઈને આય.
હા હા, ના હોય તો એક આઈડિયા છે ને, એ આઈડિયા અજમાઈ જ જોઉં.
લે મગનલાલ હવે યાર ચાલો.
ના તો હારો જ આઈડિયા થઈ જાય. કબડ્ડી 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 કબડ્ડી
એ લા મગન આવ કર
આઉટ કરી દીધા.
લે, આવ કરી લે.
શું કહેવાય ખબર છે?
હા
માઇન્ડ કહેવાય.
અયા મગન બુદ્ધિ વાપરી હતી હો.
તામામાં કોક થઈને મગન એવું થઈ ગયું ને.
પાછી આવા છે ખબર હે, આમાં ભાઈ બુદ્ધિની જરૂર છે, તાકાતની જરૂર નહીં.
હા, ત્યાં બુદ્ધિ
પાછી જીતવું હોય ને તો વાત સાચી મગન હો.
કઈ બુદ્ધિ હતી મારે કે ખરેખર ના તો તું આવજે, તારી બુદ્ધિ અજમાઈ
હા
એ
જજે.
હા
એ આવું કરો છો તમે બે જણા?
અમે એવું કરી છે ખબર છે?
કાલનું મેં કીધું તું એરી કરો છો કે રમો છો બે જણા?
ના
એ જ કરીએ ખોલ ભાઈ, જીતવાની છે આપડે.
કે આવું નહીં, ના તીઓને એકો રાખીને હું પેલો આઈડિયા કરી દઉં પેરથી.
અલે આવું ઘૂસપૂસ કરો છો બે જણા?
વાત સાચી.
તમે આ સાઈડ આવી જજો.
જો ખાલી મસ્ત આઈડિયા લાગે ખોલ, એટલું ભરો ખાલી
મારી વાત સાંભળો.
હા
અમાય તું અમાય પેલો કાલ મેચ છે ફાઇનલ કબડ્ડીની,
શીખી છે, હું આઈડિયા લાવ્યો છું એક.
એના માટે તો પ્રેક્ટિસ કરીએ તા ખોલ ભાઈ.
ખોલ ભાઈ, એક આઈડિયા લાવ્યો છું ને, કોમ થઈ જ જા, આપડા જીતી જ સમજી દે.
હા તમે ખાલી આટલો
કમ્પ્લીટ ટ્રેનિંગ લઈ લીધી છે ને?
તાણ ના તો આટલા ઉભા રહેજો.
ભરાડો, આટલો ભરાડો માં કબડ્ડી લે મગન તમે આવો, તમે ખાલી જુઓ.
કરી યાર
હા જાડ
આવશું તાણ
હો ખોલ ભાઈ
પકડજો મગન નો આમથી. અલે હે
આવ કરી લે. આ જો ખાલી આ બુદ્ધિ વાપરો.
આઉટ કરી દીધા.
આ ચોથી શીખ્યો તું આવું?
આ તો હું પેલો વિડીયો નહીં જોતા, વિડીયોમાં શીખી જશું.
ઓહો સારું છે હો હાર્યું.
કેવો શક્યો
પેલા ગધેડાને એવી રીતના આઉટ કરી દેવાનો.
એ રીતે જ
સરપંચ આગળ આવું કરવાનું, જીતવાની છે.
જશું એ બાજુ આવી
ના જ કરીએ, રવ કરી જોઈએ.
ટ્રેનિંગ લેતા છીએ તારે તો
હું તે લીધે કયો
જબરજસ્ત ટ્રેનિંગ. તું એવું કરી છે ને
મને તો આવડ છે કે તાર પૂછી જો
ભાઈ, બૈરો જેવું ના કરતો.
ના થાય.
ઓવ
જીતવાનું જ છે આપડે.
ખાલી પેલા સરપંચ ને આટલું ખાલી બે બે બેન છે, પેલા બે તો વાંધો નહીં આવે.
હું કહું છું ગમે તે જવું જો આમાં પકડો ને એ તારા બોચું પકડવાનું ખોટ ભાઈ, ઉપર બેસી જ જવાનું.
પણ કાલ તમે હો રાખજો, નકર સરપંચ આપણો મોઢો કાળો કરીને ગધેડા પર બેહાડશે.
હા કીધું આના સગન ઓ વાહ લેવા ના હોય તો
પેલી ટ્રોફી લઈને જ આવવાનું છે. હવે
ચલો
જોઈએ એ કણ કેવું છે.
બાબુલાલ પાછળ તો હાકા જોઈએ ઘડીક વાર
હા દલ્લી કરે પાડો દોરી તો પેલા નહીં જીતવા દેવાના.
માં આપણે જીતવાનું છે. લે કમ્પ્લીટ થઈ ગયું.
કાસરા જેવી કરવાની છે તે પેલા હારી જા જોઈને જ નાહી જા પાછા.
જરા તમે આવો માવો કપડી લઈ આવો બધા.
હું આવું પેલો
હા ખાલી કરતા વાક્ય હોય તો
નાહી દે પેલા ગુનાવત ભગત આવું.
આવો તો.
કબરી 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 કબરી
એ એ તો કરો યાર. એ કબડી તમે રમત કરો યાર તમે તો.
કબરી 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 આ કબરી કબરી આઉટ આઉટ કબરી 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 કબરી.
અરે જો
જોયું આ પેલા સગન મગન નહીં તાકાત જીતવા દઉં તુમ તો બાબુ કહેવાય તો.
અરે મન તો આમ કે બીજું તમે યાર. આયો આયો હાલો આવું યાર.
અરે પાકડી પર
કબડી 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 કબડી. લે બાબુલાલ ઓટો બાજુ ભરાઈ ગયો.
હા ચોકન.
આ બાજુ
અરે આ જોયા ભગત ને બુદ્ધિ
બસ જો આ તો જીતવાનો આપણો રાખજો. ખોળા બોલાઈ દેવાના હતા.
છેતરી ગયો મને. સાચી વાત છે.
તાન ખોળા જમીન તમને ખબર હે?
હા
ખા ખાઈએ પગે વાજ્યું કરીને આવી આવતું દેવાનું હોય.
હા બુદ્ધિ ને હોય તો તો જ મિલકત ના ધની થવાય આમાં પાછો.
તાન
ના હું આવું પાછો.
આવો પાછળ આ ખાઈ તમે નહીં જાદો જોર કૂદો તમે તો.
કબરી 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 આવ કરવું પડે યાર.
હારો આવો
કબરી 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 કબરી
અરે જો અરે
કબરી કબરી. અલે ભી પરે ભગત આમ ના હોય ભગત પકડાય.
આવતી તો ભાઈ
અલે આ ભગત આ તુજે મને ભાઈ નાખે મારો ટોટિયો. ના તો ફેરથી આય
ક્યાં ખોળા હિસાબ પકડવાનું છે. હું બાબુલાલ મને લાગશે ને ખોળ ભાઈને આપણને જીતવા દો.
ભગત. હા ચમ
તાન યાર તને ખબર નહીં તો તમે કે અમારા પર કાલ ફોન આવ્યો હતો ને
ચમ થયું? ના એ તો ફોન એમ કહેતો હતો ખોરભાઈ એમ કે પેલો હું માણસ બોલાય બહારથી હાથ જાણા એમ કહેતો હતો.
ચે બોલાવ્યા
મને ખબર નહીં તું જોન એટલું હું જોનું યાર.
એવું છે તે કોઈ આ જૂનો આમ નહીં જૂનો ખેલાડી પેલો નંબર આપણો જ આવતો કે યાર.
તાન એવું આ એ તો મને ખબર પેલો નંબર તમારો આવતો પણ અત્યારે જોવું ના પડે.
અત્યારે જોવા જોવા જોઈએ ગમે તે બાર આ બોલે છે બહારના કારીગરો આપા આગળ કઈ નહીં ચાલી પાણી નાઈ જઈ કે ના રે આવતો.
હા હા એવું આ એવું નહીં.
તાન
હા ભગત એવું કામ કર યાર તું એ
હા સરપંચ
મીટિંગ ચાલુ છે કે પછી?
ના યાર એને યાર ચાલુ શીખતા હતા બે જણા.
તો હરવાન ચાલુ છે તો.
અલ્યા ઓમાં શીખવાનું ના હોય, આર્યું શીખવાનું છે. જાણો છોકરો રમી છે.
પણ અમે બે તૈયાર થઈ કમ્પ્લીટ થઈ ગયા. ખોડો નહીં જીતી ગઈ.
અલ્યા તારા બાપ ગોતરમાં ખોળીઓ નહીં જીતવા દે. હાથ તો બોલરો લાયો છે બારના ખેલાડીઓ.
એ તો બધો હું ઓળખું છું યાર.
સરપંચ બોલર ના કહેવાય ને,
શું કહેવાય? બેટ્સમેન કહેવાય?
ના કહેવાય બેટ્સમેન.
પેલા રેડાળો કહેવાય એનો.
હું રેડરો ખેલાડી કહેવાય, ખેલાડી.
હા
એ તો બધા ને મને પાછી ને નાઈ જઈ
હા,
તાન
પેલો નંબર મારો જ આવતો કે યાર.
આ તો કે અલ્યા એ તો તારો ભા ખભા કરીને જતા રહેશી.
હા છે સરપંચ.
સરપંચ હસો વાત નહીં, સાચી હકીકત છે યાર.
પણ સરપંચ વાત કહું, અમાર બુદ્ધિ ની એની હોય તો જ મિલકત ના ધણી થયા પાછા.
તાર આપણે જીતવું છે કે
હેડીશું તો પાછું તૈયારીઓ કરીએ.
તમે તૈયાર કરતા નહીં.
અલ્યા પણ તમારો ડોન સત હજો તો ના હરાય નહીં.
અમે આપણે જીતવાનું જો કહી દીધું તમારે આવતા ગયા તક તાન
ખોળાયો કાલ ધધેડી નતો આવતો રહ્યો ત્રણ જણા ઘાત. લે હેડ્યો
નેડો તાન
લાડજો
આપણા ઘેર હેડો તે કોક ના હોય તો બોલાવીએ. ત્રણ જણા ના ચાલે, ચાર જણા બોલાવવા પડશે નવા.
સરપંચ નહીં બોલાવા યાર.
નેડો
વધારા ભાગ નહીં જાય, ત્રણ જણા છીએ એટલે આપણે ઘરે થઈ ગયા.
તે ના હોય તો તારી ડોશી નહીં લાવજે તો ચાર જણો થઈએ પછી.
એ એમાં ડોશી ના જોવાય યાર,
તું કોઈ શીખતા ત્રણ જણો ચાલી રે. અલ્યા બળધ્યા ના ચાલી રહ્યો.
ચાલી જાય યાર. લે હટજો ત્યાં ઘેર જઈએ પેલા.
સાત આઠ જણોની ટીમ હોય કદી રમવા તો જોશી.
ના સરપંચ ને નહીં રમતા રમવા ખબર પડતી તમે યાર.
પેલી મોય દંડી નહીં.
વાહ
હવે ખોળીઓ બે બાર રમવા જતા ને તે બધા કપ તે ગોમમાં લાયા છે જીતી જીતી.
હા
મોય દંડી પેલો નંબર હતો મારે ખોળીએ બેવાનો પાછો.
એ પે અમે કપ આવશે આપણે ઘેર. ચા બાપો ના તમને થોડો યાર,
તા તો પાછું પણ પછી આબરૂ ના કાઢતો.
તમારે જવા આબરૂ જાતો સરપંચ માં.
ઓને કે ઘર તો ઘર પણ કદી ગોમમાં જોવા ના મળતો પછી જો હારી ગયો તો.
હા હા
ના હું કઉ છું ના તો તૈયારીઓ કરીએ.
એટલે ખોલભાઈ
ચાલો.
અલે એ
ચાલુ છે તૈયાર સરપંચ.
આ તો નાખા છે
હું આમ બહેરાન પઠે મેઠ્યા ઊંધું ગાલીન
નિકલ નિકલ
એ ભાઈ વિક્રમ નહીં વાળા ગયો.
બીવાઈ ગયા, બીવાઈ ગયા.
બીવાઈ જે લાગે છે.
કોડું નહીં, તમે કપ જીતી ગયા.
કોરા અસલ તો કપ અમે જ ઉઠાવવાના છીએ ખોલભાઈ બે.
એટલે તમને કોને ફોન કર્યો કે અમે હારી ગયા?
આઈ તો ફેરથી આ રમવાનું છે.
આ તો મેદાનમાં આવે ખબર પડે.
આઈ તો
અલ્યા રવા દે કે પછી ધધેડીને જતો રહ્યો પછી આવડું મોટું થઈ જાય છે.
મેદાન મોટું છે.
કોમ નહીં હતો કાલ લગાય તો હું બીમાર હતો એટલે
હે કે આ કોઈની જરૂર નહીં.
તાણ
આ જમણો છે ના ડાભો છે એ તારે છે ને કોઈની જરૂર નહીં. આપણે બે રમી ગાંઠે ના હોય તો પૂરું કરી દઈએ પિક્ચર.
અમારા એકલો જ કાફી છે, આ
હે
તને તણા લઈને આવતો રહું.
એકલો કાફી છે.
અરે અમારે તો એકલો કાફી છું.
આ જોજે હાથ જોજે બાપરાના.
તણાનો પલક ભાઈ
અલ્યા તમે હજુ આને ઓળખતા જ નહીં તમે.
અલ્યા એક વાત કહું, આ તારા રે ને હું હારી ફૂંક મારું ને તોય વાયથી પોચ ગઉ જઈને પડશે પછી એમ કહેતો ના કે ફૂંક મારી.
પણ આવી જાઓ મેદાનમાં, કનામાં ચેરો દમ ચાલો.
હમણાં હાલ ખબર પડી જાય.
પણ વાયકણ આવા તાણી ખબર પડે.
દૂધ નું દૂધ ના પાણી નું પાણી ના નાખો
અમે
વાતો તો બધા કરી.
કે દ્યો.
ઘરમાં તમે
લ્યો
અલ્યા આ તો જબ્બતી તો પેલા દેખો છે ને હમણાં ઉઘાડા કરે તો હમણાં નકરું રવા દે કે આબરૂ દે પછી.
આઈ જો ને તમે બોલ્યા વગર હેડો.
મો એરી જ્યાં થઈ જશે હમણાં.
પણ આરા ખોલભાઈ બીવાઈ જાય રસ્તામાં.
તું પાટો દોડીને તૈયાર થા.
એ બી વાત નહીં, મેં ઘેર જઈ.
એ તારો બેવાય તારો સોયલો.
આઈ જો કબડ્ડી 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 કબડ્ડી
કપ તો અમે જ લેવાના છીએ.
કોરાવ કરી પાછો
એ શું કરી લે?
કબડ્ડી કબડ્ડી ઓમ કરીને ઓમ કરીને આઉટ કરીને જતું રહેવાનું છે.
આપણા નાઈ માર જોડે એરિયા
એ બંધ એ બધો તારા સપનો જોવાનો કપ તો જોશે ની જ રહેશે.
પણ હું આવી રીતના બહેરાન પટે વાર્તા આવી રીતના આમ કરો છો.
આ જાઓ જો ભાઈ, લ્યો.
હે બરો જેવું નહીં કહેવાનું પછી મારે ગમે તે હોય.
પણ હા તો ભાઈ જો શકું.
કોરાય તો સરપંચ સ્ટાઈલ જાય તમારે.
અલે આ બાબુ એમ કરે છે યાર.
ભાઈ જે રસ્તા યાર.
પેલા બહેરા મારતા આવી રીતના આયા.
એક વાત કહું ખોળા, આ મારા બોલરો રહે ને તારા હાથ જણા મારો બાબુડો એકલો કાફી થઈ જાહે. જો ખાલી જો
નહીં તાકાત તારી.
જો ખાલી જો.
અરે પણ કોઈ ભાઈ આવી તો ખરા મેદાનમાં અહીંયા, મેદાનમાં ચાલો આપણે નહીં પેલી
આ તારો પેસો તો ઉડી જશે.
લેજો આજો.
મેચ ના આવી યાર.
અલે બાબુ નથી મૂછોય ફૂટી નહીં.
અરે
હે તમ મુછો નહીં ફૂટી હેડ આગળ
આ દાઢી જોઈએ છે એટલે આવી ગયા.
અલે બકરા ગાડી સવાન તો યાર.
તું આઈને જોવું હોય તો આઈને હમણાં હાલ ખબર પડી જા. હેડ ઓમાય
ખોરા તો મેં તો માર મારો તો રોસું પર.
આઈ જા ભાઈ.
હું કહું છું બાબુ, ઓમાય વાત કરું,
હા
ચલો
તમારી કોઈ જરૂર નહીં. તમે હાલ ના થાકો, હું એકલો કાફી થઈ જાઉં છું.
અલે હો હો થાકે પેલા
જો આધાર
હા, સાચી વાત સરપંચ.
હું કોઈ થયું
હું કહું છું બેજો તમે, બેજો તમે.
હા રેડો.
બે જરો પાંચ પાંચ ટોકો પાડ લઈ ગયો.
થાક લાગ્યો છે લાગે છે પેલા બે જણ.
લે આવો મો.
જો સગનલાલ
કબડ્ડી કબડ્ડી
લે આ તું શું કુદયા
પાછળ પાછળ પાછળ.
કબડ્ડી કબડ્ડી.
બાબુડો બાબુડો.
નાખ મેલા બાબુ.
જો ખોલિયા જોયું મારો જરૂર પડે છે.
પાડજો પાડજો.
અલે મગન મી વાને કીધું કે આર્યો
અલે આવો એટલે મેલો.
એ
હા
ગોધરા જેવો છે.
હેડ કર તું.
ટ્રેનિંગ એને લીધે જ નહીં લાગતી ઘેર.
ઓમાં એક વાત કહું, તારા બાપ ગોતરમાં રમતા શીખ્યો છે.
આવો તાણ
હેડ કે હોય છે તાળું
અલે અમે તને હું કીધું તું બરાબરની ટ્રેનિંગ લેજે.
ટ્રેનિંગ કાચી પડી કોઈ
નતો આઈડિયા મને આલ્યો.
અલે ભાઈ, અલે આરો ભાઈ
તમારે કઈ ના ચાલી
બંધ થાક હું કહું છું.
કપ જીતવાનો એટલે આવું કરશે.
આવો ના
અરે તમે બેસો ને યાર.
પછી તો થોડા વાત કહું,
તો વાત કરજો બાકી.
આ નોળિયા જેવા નોળિયા જેવા તો લઈને આવી છે તું બધા.
પણ સરપંચ તમારી સ્ટાઇલ મને નહીં ગમતી યાર. આ રહી સ્ટાઇલ ના રાખજો તમે. હાથ છોડો યાર પાછળથી તમે.
પણ આજ ખબર પડી જાય કોણ ઓળિયા જેવું છે.
ના હોય તો મળદ લઈને આવે તો જીતે, નકર પછી કાળો મુઠો કરીને આજે જવું પડશે.
આ રહ્યો અમારા સાથી કેટલી ફૂલેલી છે જુઓ.
આવું છું તો પછી હું
દાઢે મોશો કઢાઈ દેવી પડશે.
આવું છું હેડ વળી.
જો આ ધારે ને તો ગોયધો મોકલું છું હું.
પણ પેલો બાબુડો બીવન નાખી કો ના આઈ જ જાય.
બાબો નહીં ગયો આવે ચાલ જ.
હું કઉ છું ભગત જઉં છું.
બોલો જો ના હું જો બસ.
અલ્યા તારો કોમ નહીં પણ
એ ખબર નહીં હું ત્યાં આખો લઈને આવતો રહ્યો છું.
આ તો પોખલાવી પણ જાક પછી
આ હે અડ્યો.
અલે ભાઈ આવા કઈ યાર હોય.
ભાઈ પકડી પાડવાનો છે.
કબડ્ડી
એ કોઈ ભાઈ જો.
અલે આવું કરે છે અલ્યા.
કબડ્ડી.
થાકી ગયો છે કોઈ શિખર.
અરે યાર આ તો મારી જૂની સ્ટાઇલ છે.
અલે દેખાડા વેળા ચકુ આ તો
અલે પકડો પકડો પકડો.
કબડ્ડી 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 કબડ્ડી.
મગન પાછળ.
આવો રાહુલભાઈ આવી ગયો,
ભાઈ
અલ્યા મગન પાટો આવી ગયો લ્યા.
અરે હા યાર
આવી ગયો
હા જો
તમે ઉતાવળ
યાર.
એ જગ્યા ખાલી ખોલ ભાઈ, જગ્યા ખાલી કરી દો.
કરી દીધી, હું તો પડે ભૂલ.
અલ્યા તું એ મને આઉટ કરાવડાવે, તારા પાછળ નામું પડે.
ત્યાં કોમ નહીં ઘેર ઘેર તારા ઘેર સરપંચ.
ટેન્શન લેશો નહીં, મારો પેલો આઈડિયા નહીં જો તમે.
અલ્યા ટેન્શન તો હોય કે કપ જીતવાનો છે.
એ ખોલ ભાઈ,
હું તમારો ભરોસો નહીં તૂટવા દઉં, ભરોસો રાખો.
એ તો ખોળા લીટર ઓઇલ લઈને આવ્યો છું.
એ જગ્યા જગ્યા ખાલી હે કોલ ભાઈ.
કાળો મુઠો કરીને ઘેર મોકલો, એમને નહીં મોકલું.
હજુ અમારા અસલ ખેલાડી ઉભો રહ્યો છે ભાઈ.
અલ્યા હા ખાક નહીં ત્રણ ખેલાડી પડ્યા જી.
હમણાં હાલ દૂધ નું દૂધ ના પાણી નું પાણી દહીં નું દહીં
આઉટ કરીને જ આવજે,
જીતી જ જવાનું છે આપડે.
નકા અરે એવું કે છે ગધેડો કાળો મૂઢો કરવાનું કે છે.
હા કે તૈયાર ઈવાના જ ઓઇલ છે, ઈવાના જ કરી દે કાઢો જો ને.
ખોળા કોણ આવું વધ્યું છે તારે એમ કે ને?
આ નહીં, આ અમારા અસલ ખેલાડી છે.
અલ્યા ઓના કબડ્ડી લઈને મોકલતો ના, નકા હારું ફૂંચ્યો ને તોય થેડ જઈને પડશે.
આઉટ કરીને જ આવજે.
હા ખબર છે કે કોણ ફૂંકાશે કોણ ઉડાશે.
હું સરપંચ કયો?
એટલે ઓમો દમ નહીં ને આપણો તૈણો આઉટ કરવાનો પાછો.
સરપંચ હેરે ઉડી ના જાય પેલા.
અલ્યા હું ઊંકા હારું ફૂંકું ના તોય તઈ છેતરવા થઈને પડે એવો થઈ રહ્યો.
હા,
અલ્યા પણ વાતો કરવી હોય તો ઘેર રહેવા હોય તો.
માર જગા ફૂંક ના હોય તો થોડા
એ હા હા ડફાઈ છે કરવાની.
એ ભાઈ તો આવતી બેજા.
તું અત્યારે
અલ્યા વાતો કરવા ઘેર રહેવાનું હોય યાર,
તે અમે આઉટ કરીને ઘેર જ જાનું અમાર તો.
અલ્યા ઓમો હું સાથે હું આઉટ કરવાનો, આ એકી હાથે ચલું તો હલે કયો નહીં.
એ તો ના દેખાય ને રેટ તો ફૂટ.
ખોરભાઈ ના હોય તો આઈડિયા અજમાઈ જ દઉં હાલ ખબર.
મગન આઈડિયા વાપરી લેજે આપડે.
હા આઈડિયા કમ્પ્લીટ, તમે ભરોસો છે ને મારા પર?
સજ કરતા મોતાનું ભોરાશો છે સુધી.
આબરૂ કાઢતો નહીં પાછો.
ના છૂટવા દો, તમારો ભરોસો જોવાનો.
વાહ બાબુડા
હા
કબડ્ડી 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 કબડ્ડી
પેલો ના હોય તો વાઈ લાઈન મેલ ને આ હું આઉટ કરતો છે.
સરપંચ આ તો ઊંધો થઈ જાય છે.
કબડ્ડી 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 કબડ્ડી
સરપંચ ઉભા રહ્યો. પકડો પકડો
કબડ્ડી કબડ્ડી.
આ
આ સરપંચ કરો પકડે કા નહીં?
અલ્યા મગન જીતી ગયા,
એ સરપંચ મગનલાલ આવ કરી યાર.
જીતાડ્યા ભાઈ મગન.
અલ્યા બાબુડા
હા
જીત્યા જીત્યા.
અલ્યા લાવ એ આગળ
અલ્યા ઘેર જઈને ઊંઘી
એ
વધી.
દો, ઘેર જઈને ઊંઘી
ઉતારો
એ તા
દો.
અલ્યા હોકી જીત્યા, હજી તો પિક્ચર બાકી છે.
ઓ ઉતારો.
એ આ તો રીત નથી
ના
ઓ કાકો
યાર.
તારે ઉતારવાનો નહીં, ઘેર લઈ જઈશું ઠેઠ.
હા પેલો ઓઇલ ઓઇલ કઈ કામ નહીં કરો મોટો
તું હેડવાન કર ને યાર, હેડવાન કર.
ઓઇલ લેતા આવો ભાઈ, ઓઇલ લેતા.
ઓઇલ હું લેતા ના તો હાખો
આ ગધેડું લેતા જજો પાછું બિહારી ઉપર.
વધારે ના બોલતો નકર ડખો થઈ જાય પછી. હો જીતી ગયો તું.
કોરા હો.
મોઢો કાળો કરવાનું તૈયાર થઈ જાઓ હવે તમે.
લાયો છે ઓઇલ તું.
હા લાવો છો મગન અમાર.
હેડ ને હેડવાન કર ને તું હેડવાન કર. હવે જીએ છે કાલ આવી જજે જોવો તો.
ઘેર તો તારા ઘેર આવજો કાલ.
હારી ગયા એટલે પાછા બોનો બતાવશે હવે.
અલ્યા તમે તો તમે તો હું યાર શું કરો છો અલ્યા
હા આવી રીતના કપ જ જીતવાનો છે અન્ય કરી કરી.
સરપંચ તમે હું કહેતા આવરા એમ કયો આ વસ્તુ નહીં તમોન.
ચાલ
અલ્યા જેવી ડાય મારે એવી ડાય નથી મારી મુએ.
અમે નથી મારી પેલા વાત જેવી.
અલ્યા તું હું તારું હમણાં કહું એ તું મારતો સીડાયો.
આ તમે પેલા આરોડ જતા આવરાવું બીજું સરપંચ.
આ તો પાછું ખોટું છે.
પણ સરપંચ ઊંઝો તો તો યાર ચાલે ચાલતી ને પકડવાનો.
હા તો ઊંધો હેડક ઊંઝો ઊંઝો પણ તૈનો તો તજડીને જતો રોગ લે.
હેડો સરપંચ આવે તો હવે ઘેર.
અરે હું તો વગર પકડો ને સબ પેલા ખેંચી લઈ જવો તો
અલ્યા તું તો બાવા જેવો નંગ સી હેડવા કર પછી ઘેર જ શું પછી.
એ જો ઘેર ના કાલ જીતે પછી.